નમસ્કાર દર્શક મિત્રો, આજે તેજ નેત્રની ટીમ છે તે જીઆઈડીસી ગ્રાઉન્ડ ખાતે આવી પહોંચી છે. અહીંયા થોડા સમયમાં જ narendra modi વડાપ્રધાન છે તે આવવાના છે, માટે લાખો લોકો અહીંયા તેમના જે સમર્થકો છે, તેમના જે ચાહકો છે તે જોડાય છે. આવો આપણે તેમને પૂછીએ તો ક્યાંથી આવે છે, કેટલા દૂરથી અહીં મોદીને નિહાળવા આવે છે. બેન, પહેલા તો શું નામ છે આપનું?
પરમાર હંસાબેન, અમરાઈવાડીથી.
બેન, ક્યાંથી આવો છો? છેક અમરાઈવાડીથી અહીંયા સ્પેશિયલ મોદીને નિહાળવા માટે આવ્યા છો.
હા હા,
વોટ કોને, મોદીને જ આપવાનો?
મોદીને આપવાનો.
આમ શું કામ કરો છો બેન?
આંગણવાડી વર્કર.
એટલે ફરજિયાત આવવાનું હતું તમારે કે સ્વેચ્છાએ આવ્યા છો?
હા, ફરજિયાત આવવાનું. નહીં, અમે સ્વેચ્છાથી આયા છીએ.
કોણ ગમે તમને, narendra modi ગમે કે રાહુલ ગાંધી?
narendra modi સારું કામ કરે એ બધા ગમે.
narendra modi ખૂબ સારું કામ કરે.
સરસ કામ કરે છે.
શું કાર્યક્રમ છે બેન અત્યારે અહીંયા?
એમના જન્મદિવસનો છે એટલે આયા છીએ અમે બધા.
બરાબર.
મારું નામ ગુપ્તા મંજુલાબેન છે, અમરાઈવાડીથી આવ્યું છું.
ક્યાંથી આવો છો? બરાબર. ભાજપ ગમે, કોંગ્રેસ?
ગમે તો બધા જે સારું કામ કરે એ ગમે.
modi.
અત્યારે તો modi સાહેબ સારું કામ કરે છે એટલે સૌનો વિકાસ, દેશનો વિકાસ સૌનો સાથ છે.
બેન એકાદું, બેન કયું narendra modiએ કયું સારું કામ કર્યું છે એકાદું કહેશો?
બહુ બધું સારું કામ કર્યું છે દેશના માટે, એટલી વ્યવસ્થા કરી છે, મેટ્રો ટ્રેન છે, સ્વચ્છતા માટે કર્યું છે બધું, બેટી બચાવો બેટી પઢાઓ ને બધું.
બેન
આંગણવાડીની બહેનોને પહેલા તો કોઈ ઓળખતું જ નતું, એમને ઓળખ આપી.
આંગણવાડીનું નતું, ઓળખ આપી narendra modi.
કોણે? narendra modiએ તમને ઓળખ આપી.
હા, આંગણવાડીની બેનો.
બેન અમરાઈવાડી વિસ્તારમાંથી આવો છો?
હા, અમરાઈવાડી.
બેન અમરાઈવાડી વિસ્તારમાં હમણાં વરસાદ આવ્યો હતો તો ખૂબ જ પાણી ભરાયું હતું, સાચી વાત છે?
હા હા, સાચી વાત છે. અમારા ઘર આગળ જ ભરાયું હતું પાણી.
ત્યાં તો બેન આંગણવાડીના કાર્યકર્તા તરીકે જો narendra modi તમને ત્યાં બોલાવે તો તમે કહેશો કે અમારા વિસ્તારમાં આવી તકલીફ છે તેને દૂર કરો?
કહીએ ને, કહીએ ને, હા કહીશું ને, જે તકલીફ પડે તો કેવું પડે ને. અત્યારે તો અમારે આંગણવાડીમાં પગાર વધારાનું તકલીફ છે એટલે અમે આયા છે કે અમારે કામ વધી ગયું છે અને પગાર વધારો નહીં થયો ભાઈ.
હા, મોદીને કહેજો તમે કે
હા, એટલે અમે કહીશું.
મારું નામ હેતલબેન પટેલ છે. હું આશા વર્કર છું.
ક્યાંથી આવો છો બેન?
અમે વસ્ત્રાલમાંથી આવ્યા છીએ. વસ્ત્રાલ 1 2 સાથે મળીને અમારે 48 જેટલી બહેનો આવ્યા છીએ.
ક્યાં આવ્યા છો બેન?
અમે આ મોદીશ્રીના કાર્યક્રમમાં આવ્યા છીએ.
બરાબર. કેટલી જણે આવ્યા છો તમે? કેટલા બહેનો આવ્યા છો?
અમારે 39, ટોટલ 39 છે.
બરાબર છે. બેન કોને મત આપો છો તમે?
અમારે તો modi સર બરાબર છે.
modi sir. modi sir બહુ ગમે છે.
હા, બરાબર. એમનું કામ અમને બહુ સરસ છે અને સારું લાગે. ભલે અમે મહેનત કરીએ છીએ, અમને કામ કરાવે છે, પણ ભલે કામ કરાવતા હોય, અમારા દેશ માટે સારું છે modi.
આશા વર્કરોનો જે પગારનો પ્રશ્ન હતો તે સોલ્વ કરી દીધો modi સાહેબે?
ના, હવે હજુ નથી.
આશા વર્કરોનો પગારનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ નથી થયો છતાં modi સાહેબ સારા છે.
હા, સારા છે, દેશ માટે સારા છે એટલે સારા છે, અને અમને વિશ્વાસ છે કે આગળ જતા અમારું સારું કરશે.
ધીમે ધીમે બધું સારું થશે.
modi સાહેબ તમને બોલાવશે કે આશા વર્કર તરીકે તો અમને મળવા આવો, તમે કહેશો કે અમારા પ્રોબ્લેમ છે પગાર વધારાની?
હા હા, જરૂર કહીશું ને, જરૂર કહીશું.
કયા વિસ્તારમાંથી આવો છો બેન?
અમે વસ્ત્રાલ.
વસ્ત્રાલમાં બેન હમણાં વરસાદ આવ્યો તો પાણી બહુ ભરાયું હતું, સાચી વાત છે?
હા, અમુક જગ્યાએ ભરાય છે.
તો શું તમે ભાજપને કહેવા માંગશો કે અમારા આ પાણીનો નિકાલ કરવા માંગે?
કીધું
કીધેલું છે અને થઈ બી જાય છે, એટલું બધું મોટો ઇસ્યુ નથી.
થઈ જાય છે.
બેન, આમ દર વર્ષે મોદીને જ મત આપો છો, મોદીના કોઈ એવું કાર્ય ગણાવી શકશો તમે?
હા, જો આમ જોવા જઈએ તો પીએમ જેનું બનાવ્યું છે કે જે નાના માણસો છે, જે આખા વર્ષ જિંદગીની મહેનત હોય, કોઈ બીમાર થયું, એવી મોટી બીમારી આવી ગઈ તો એમને બધી મહેનતના પૈસા દવાખાનામાં જતા હતા. એ સરે આ સારું કર્યું કે પીએમ જે આયુષ્માન કાર્ડ બનાવ્યું, તો જેથી કરીને બધાને એમ કે સારું રહે છે.
એના માટે આયુષ્માન કાર્ડ બનાવડાવ્યું છે. બધા એવું કે વાલી દીકરીઓ ભારે છે, એના માટે અમારી વાલી દીકરીનું ફોર્મ બી બહાર પાડ્યું છે, એમને ફોર્મ બહાર.
જો અમારે modi સર સુધી અમારી વાત પહોંચતી હોય તો અમને એક વખત અમારી ઈચ્છા છે કે modi સર જોડે અમે આશા વર્કરને સામે સામે બેસાડીને વાત કરાવે.
અમારો ફિક્સ સેલેરી કરે એવું અમારું એ કરાવડાવો એમ કે બસ.
અહીંયા બેન તમે સ્વેચ્છાએ આવ્યો છો કે ફરજિયાત આવવાનું હતું તમારે?
ફરજિયાત, અમે ફરજિયાત છે. હા, સ્વેચ્છાએ આવ્યા છે અમે અમારી રીતે.
તો તમારો આજનો પગાર ગણાશે?
હા, અમારો ગણાશે આજનો પગાર. હાજરી ચાલુ, અમારે હાજરી ભરાઈને આવે.
અને જમવાનું તમે ત્યાંથી જમીને આવ્યા કે અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડ પર છે?
ના, અહીંયા છે અમારે જમીન, નાસ્તો આપે તમને. હા, નાસ્તો આપે, ફૂડ પેકેટ આપેલા હતા.
બેન ક્યાંથી આવો છો?
વસ્ત્રાલ વોર્ડ.
શું કરો છો બેન?
આશા વર્કરમાં.
આશા વર્કર.
હા.
બરાબર. બેન શું કરવા આવ્યા છો અહીંયા?
અહીંયા modi સાહેબના બર્થડે ની પાર્ટ બોલાયા હતા એટલા માટે.
બર્થડે ની પાર્ટી છે એવું કહો છો?
ના ના ના, અહીંયા શિબિર છે એના માટે.
બરાબર. બેન અહીંયા modi સાહેબ શું કરવા આવે છે ખ્યાલ છે તમને?
modi સાહેબ ઉદઘાટન માટે આવે છે અને બધા કામ માટે આવે છે.
બરાબર. બેન આશા વર્કર તરીકે જો modi સાહેબ તમને બોલાવે તો શું કહેશો આપ?
આશા વર્કર માટે બોલાવે તો એક તો અમે પહેલા એવું કહીએ કે સાહેબ અમને વેતન તો આપે છે, પણ એના કરતા જો ફિક્સ કરે તો સારું એમ, અને આપે બી છે પણ ફિક્સ કરે તો સારું રહે એમ.
મોદીના કયા કયા કામો ગમે છે મેડમ તમને?
modi સાહેબે આયુષ્માન કાર્ડનું કર્યું છે, વાલી દીકરી યોજનાનું કર્યું છે, બધાને નમોશ્રી યોજના, ઘર વિહોણાઓને ઘર આપ્યા છે એમને, પછી ઉજ્જવલા યોજના કરી છે, એ બધી ઘણી બધી યોજનાઓ કરી છે જે આપણે ગણી ના શકીએ અને આ લિસ્ટમાં આવે બી એવું નથી, એટલી બધી એમને કરી છે. સારું કામ થાય છે, કર્યા છે ને કર્યા કરે છે અને કરશે બી એવો વિશ્વાસ છે.
ગણી ના શકાય એટલા કામો કર્યા છે narendra modi.
આવાસ યોજના વિહોણા થઈ ગઈ.
વર્ષથી કામ કરીએ પણ અમારો પગારો વધારતા નહીં.
શેમાં કામ કરો છો બેન?
આશા વર્કરમાં ઘેર ઘેર ફરીએ ને કઈ ગુલામીઓ કરાવે, પણ અમારો પગાર નહીં વધે. દિલ્હી ગયા તો દિલ્હીથી ભાગી ગયા, એટલે બધી વાતે અમને હેરાન કરવાના.
Modi સાહેબ, બહેરામપુરા.
બેન, અત્યારે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં આવ્યા છો, તમારી એક જ માંગ છે કે અમારો પગાર વધારો.
પગાર વધારો, ફિક્સ પગાર કરો. 20 વર્ષથી અમે ગુલામી બેઠા, છૂટી પ્રથા બંધ કરી દો. અમે હવે કંટાળી ગયા.
બધી જ બીમારી આવે તો આશા વર્કર બહેનો, બધી આશા વર્કર બહેનો તો ફિક્સ પગાર નહીં કરતા અમારો. બધી જ જગ્યાએ અમારું શોષણ છે. અડધી રાતે
2 મહિનાની અંદર જન્મના દાખલા કોણ આપે છે? કોણ આપે છે? હા, તો 2 મહિનાની અંદર જન્મના દાખલા ના લઈએ તો કોઈ જ ઇન્સેન્ટિવ અમને મળતું નહીં ને. એક જ કે 1.5 મહિનાની એએનસી લાવો તો 1.5 મહિને આપણને એએનસી અમે લાવી લાવીને આપીએ, છતાં પણ ઇન્સેન્ટિવ તો કોઈ જ નહીં આપતા.
બધું જ કામ તાબડતોબ કરવાનું. આ કામ, આ કામ, આ કામ, બધું જ કામ તાબડતોબ, પણ એનું વેતન પૂરેપૂરું નહીં આપતા.
દોડાઈ દોડાઈને. બેન, narendra modi અને ભાજપ સરકાર તો એવું કહે છે કે અમે તો બધાને વેતન ચૂકવીએ છીએ, બધાને રોજગારી આપીએ છીએ.
શોખ થાય છે બોલવાનો? અમને શોખ થાય છે બોલવાનો? કશું જ નહીં આપતા ઇન્સેન્ટિવ.
એમ નહીં, બધું જ વેતન તમે ચૂકવો છો બરાબર, તો બધું જ વેતન ડાયરેક્ટ અમારા ખાતામાં કરો, ફિક્સ પગાર કરો.
ઇન્સેન્ટિવ પછી
આંગણવાડી વાળા બીજા કર્મચારી બધા જ કરે છે, તો અમે નહીં કરતા.
સુપરવાઇઝર બધા બહેનોના પગાર ફિક્સ છે, તો આશાઓના કેમ નહીં? આશાઓને ફિક્સ પગાર આપવો જોઈએ ને. આશાના રિપોર્ટ છે તો એએનએમ નો રિપોર્ટ જાય છે, સુપરવાઇઝર નો રિપોર્ટ જાય છે, આઈસીએચ નો રિપોર્ટ જાય, એમઓ નો રિપોર્ટ જાય છે, તો આશાઓનો કેમ ફિક્સ પગાર નહીં? બધાઓનો ફિક્સ પગાર છે તો બધું કામ આશા બહેનો કરી કરી લાવે છે.
2,500 આવે છે વિસ્તારમાં. અમારે ઇન્સેન્ટિવ બધું કાપી લે. બાળકોને રસી આપીએ, બહાર કરીએ તો સાચું કામ હોય તો કાપી લે.
આ દરેક જ્યારે modi સાહેબ આવે ત્યારે આશા વર્કર બેનનો જ ઉપયોગ થાય, નહીં કઈ 5 રૂપિયા જે બીજી પબ્લિક ને 500 રૂપિયા ભાડું આપો, બહારથી ગામડેથી જે બસો આવે એમને 500-500 રૂપિયા પબ્લિક ને આપો.
બીજી પબ્લિક જે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં આવે છે એને પૈસા આપવામાં આવે, તમને કોઈ પૈસા નહીં.
અમને કોઈ પૈસા આપવામાં આવતા નથી, નહીં અમને ઇન્સેન્ટિવ એ પ્રમાણે મળતું નહીં. કોઈ બી પ્રોગ્રામ હોય ને તો જબરજસ્તી આવવું હોય કે ના આવવું હોય, ફિલ્ડ કરીને પછી તમે પ્રોગ્રામમાં હાજર રહો ફરજિયાત.
ફરજિયાત.
તમે ના આવો તો તમને નોટિસ આપો. બીમાર હોય, અમારે એક બેનનો ડાયાબિટીસ એટલો પ્રોબ્લેમ છે,
છતાં બી હું આવી છું. ચિકન દુનિયા થયા છે તોય બી હું આવી છું.
જબરજસ્ત
15 દિવસથી બીમાર, હા, 15 દિવસથી બીમાર છું.
પણ આપણો આશા વર્કરના બધું જ કામ કરાવવાનું કે આશા વર્કર આરોગ્યમાં આશા વર્કરનો બે રોલ છે, તો એમનો પગાર જ નહીં. કર્મચારી કોઈ બી કડિયા કામ કરતો માણસ તો પૂરું પૂરું વેતન હોય કે 300 રૂપિયા હાજરી, 200 રૂપિયા, તો આશા વર્કરની હાજરી તો બતાવો. આજે મને 19 વર્ષથી આ નોકરી કરે, બોલો હવે તો અમને પોતે માનસિક જ અમે થાકી ગયા છો.
અમે માનસિક રીતે થાકી ગયા છીએ બહુ જ.
તો અમારો પગાર કેમ ફિક્સ નહીં?
બેન, કદાચ આશા વર્કર તરીકે જો તમને નરેન્દ્ર મોદીને મળવા મળે તો તમે કઈ માંગણી કહેશો?
અમારો ફિક્સ પગાર કરો. અમારું શોષણ બંધ કરો. આશાઓનું શોષણ બંધ કરો.
કર્મચારી છીએ અમે, આરોગ્ય ખાતાના પાયાના કર્મચારી છીએ, એટલે અમારો તો પગાર વધારો હોવો જોઈએ. એની જગ્યાએ અમને ઇન્સેન્ટિવ.
પેલું પગથિયું તમે કહેવાય.
હા,
એમ નહીં, કોરોનામાં અમે 6 મહિના બધી જ આશાઓ કોઈ ચકલું બી નતું ફરકતું, બી નહીં, અમે બધી જ જગ્યાએ ચાલતા.
કોરોનામાં પોઝિટિવ હોય ને કેસ, એમાં દવા જીવના જોખમે અહીંયા કામ કરીએ.
કોરોનામાં તોય અમે જતા હતા, તોય અમે જતા હતા, અમે જતા.
અમારી સેફટી શું, અમારા પરિવારની સેફટી શું? આવા કામ કરી કરીને અમે આપીએ છે ગવર્મેન્ટને, તો ગવર્મેન્ટે અમારું શું જોયું?
શું કહો છો
અમારે આ બધા કાર્યક્રમો ખોટા ખર્ચા બંધ કરો ને અમારો પગારો વધારો. 20 વર્ષથી કામ કરીએ, કંટાળી ગયા હવે. તારા આંગણવાડી વાળા બધું કરે ને અમને કશું નહીં.
બેન? કોરોનામાં તમારે કામ કરવું પડતું
આ કોરોનામાં કામ કર્યું અમે 6 મહિના, કોઈ કે તો કોઈ કર્મચારી આવતા નતા અને અમારું શોષણ કરાવ, ખોટી રીતે અમને શોષણ કરાવે.
તો તમારે
દવાખાને જઈએ તો દવાખાના વાળા ડોક્ટરો, એમપીડબ્લ્યુ બધા અમને શોષણ કરાવે. ઘેર કાલ જઈ શોષણ કરાવ, ખોટી રીતે અમને શોષણ કરાવે. દવાખાને જઈએ તો દવાખાના વાળા ડોક્ટરો, એમપીડબ્લ્યુ બધા અમને શોષણ કરાવે. ઘેર કાલ જઈ વિસ્તારમાં તો વિસ્તાર વાળા હેરાન કરે. તમારે શું કરવાનું? 20 વર્ષથી કામ કરીએ, 2004 થી કામ કરીએ તો તમને કઈ ફિક્સ પગાર કરો નહીં.
2004 થી કામ.
મ્યુનિસિપાલિટીમાં કરાવ 5000માં તમને શોષણ કરાવે તો ક્યાં સુધી અમે કામ કરીએ? આ બધું આ ખર્ચા બધા બંધ કરો અને અમારો પગાર વધારો.
બિલકુલ, તો આશા વર્કર બહેનો હતી જેના દ્વારા કહેવામાં આવે છે કે આ ખોટા ખર્ચાના જે કાર્યક્રમો છે તે બંધ કરો અને અમારો પગાર વધારો. અમને અહીંયા ફરજિયાત લઈ જવામાં આવે છે.
આ ખોટા કહેતા સવારે બિલમાં જઈ 9 વાગ્યાથી આ વસ્તુ આ તો એમને બોલ બર્થડેમાં યોગ્ય છે? હા, આ બર્થડેમાં યોગ્ય છે એમને? આ એક લાડવો
ભલે ના જાય.
લાડુ આપી દીધો modi.
આ લાડવો આપ્યો છે અમને. આ ચવાણું આપ્યું છે, પગારના નામે ધંધો.
પગારના નામે લાડુ.
9 વાગે ફિલ્મમાં હતા, 9 વાગ્યાથી ડાયરેક્ટ અહીં આયા. અહીંથી અમે આ જમવાનું, અમારા ઘેર છોકરાઓ શું કરે શું નહીં કરતા એ કોઈને ખબર નહીં. એ સીધા અહીં આવી તો 5 વાગ્યા સુધી અમારે અહીં બેસી રહેવાનું. છોકરાને ભણવાનું હોય, ટ્યુશન હોય, બધું નહીં, અમારે ઘેર જમવાનું બનાવવાનું હોય. શું કરીએ?
બિલકુલ, તો આશા વર્કર બહેનો છે જેમની માંગ છે કે narendra modi દ્વારા જે આ કાર્યક્રમો કરવામાં આવે છે તે બંધ કરો અને માત્ર અમારી એક માંગણી છે કે જે અમારું શોષણ થાય છે તે બંધ કરો અને અમારો પગાર વધારો કરવામાં આવે. હવે જોવું રહ્યું કે શું તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, આ આશા વર્કર બહેનોની વાત સાંભળવામાં આવે છે કે કેમ અને આમનો પગાર વધારવામાં આવે છે કે કેમ.
કિરણભાઈ રાણીપોળમાંથી, સફાઈ કામદાર.
ક્યાંથી આવો છો? અને કેટલા લોકો આયા છે અહીંયા?
અમે અમારા વોર્ડના 40, 50, 60 જણા.
હજારો. શું કરવા આવ્યા છો અહીંયા?
modi સાહેબના પ્રોગ્રામમાં.
શેને લઈને પ્રોગ્રામ છે, કોઈ ખ્યાલ છે?
રેલવે પ્રોજેક્ટ.
પ્રોજેક્ટનું
આ રેલવે પ્રોજેક્ટ ઉદઘાટન માનનીય શ્રી વડાપ્રધાન આપણા gujarat ભારત સરકારના અને જે gujarat રાજ્યમાં આવ્યા છે અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડમાં, જેથી આ પ્રજાને એનો લાભ મળે રેલવેનો, અને gujaratનું ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અત્યારે હાલમાં. અને આપની ચેનલને પણ ખૂબ અભિનંદન છે કે આપ જાહેરાત કરો છો સારી. અને રાણીપોળના તમામ સફાઈ કામદાર આવ્યા છે. અમારું નામ શ્રી બળદેવદાસ બાપુ છે, અમદાવાદ.
બિલકુલ. સફાઈ કર્મીઓને એક પ્રશ્ન હતો કે અમને કાયમી નથી કરતા, એ પ્રશ્ન modi સાહેબે સોલ્વ કરી દીધો.
હા, થશે, નહીં થયો થશે ધીરે ધીરે. બધાનું કાર્ય સારું કરી રહ્યા છે. હા, તો એ કરી રહ્યા છે, એનું એમને ધ્યાનમાં જ છે. અને બધાને જે કઈ
modi સાહેબને ધ્યાનમાં છે,
હા, મળવા પાત્ર જે કઈ બધું મળે છે દરેકને મળે છે.
આમ કઈ પાર્ટી ગમે, કોને વોટ આપો?
ને દરેક પાર્ટી, કોઈ એવું પાર્ટી પક્ષ અપક્ષ આપણે ન કહી શકાય. બધા જ પોતપોતાનું કાર્ય કરી જ રહ્યા છે, સારું કાર્ય કરે છે. અને આપણે લક્ષારથ ઉપર એમનું ધ્યાન રાખવું જોઈએ અને આપણે પણ એ લક્ષારથમાં રહીને કાર્ય કરવું જોઈએ. બોલો ભારત માતાની
ભારત માતા કી જય. કાકા, શું નામ છે આપનું?
મારું નામ ખીમજીભાઈ.
ક્યાંથી આવો છો?
હું અમરાઈવાડીથી.
શું કરવા આવ્યા કાકા?
મોદીનો કાર્યક્રમ જોવા માટે.
સ્પેશિયલ મોદીનો કાર્યક્રમ જોવા છે અમરાઈવાડી?
હા, છે અમરાઈવાડીથી આવ્યો.
એટલે બસ અહીંથી લેવા કે
ના, બસ લેવા આવી હતી, બસ લેવા આવી હતી.
આમ modi ગમે ખરા? મોદીના કામ?
હા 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 હા, ગમે છે, કેમ નહીં.
અમરાઈવાડીમાં કોઈ મોદીએ કામ કરાવ્યું છે?
હા, ઘણા કામ કર્યા. પેલી ગાડી બનાવી છે, બધું બનાવ્યું જ છે ને, મેટ્રો ટ્રેન બનાવી, સારું સારું કામ કર્યું મોદીએ.
અહીંયા શું કાર્યક્રમ છે મોદીનો, ખ્યાલ છે કાકા?
ના, ખ્યાલ નથી.
પ્રોગ્રામ છે ને અંધજન વિશેનો, એના માટે. હા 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 હા.
આમ ભાજપ પાર્ટી ગમે?
હા, ગમે ને, ગમે. કામ સારા કર્યા છે. અમે પ્રાઇવેટ કામ કરીએ.
હા.
પ્રાઇવેટ કામ કરો છો અને ગવર્મેન્ટની ગાડી તમને લેવા અને મૂકવા.
હા.
કાકા, જમવાની કોઈ વ્યવસ્થા છે અહીંયા?
એ તો ખબર. નાસ્તો આપ્યો, ચા નાસ્તો બધો
ચા નાસ્તો આપ્યો. આપણી સાથે કાકા જોડાયા છે જે અમરાઈવાડી વોર્ડમાંથી છે. અમરાઈવાડીથી અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડ છે ત્યાં સ્પેશિયલ મોદીને નિહાળવા આવ્યા છે. કાકા, કેવું લાગે છે આજે મોદીને નિહાળવાનો મોકો મળ્યો?
નિહાળવા માટે પબ્લિક ને બધું વાતાવરણ બહુ અલગ જ લાગે છે.
તમે એકલા સ્પેશિયલ ત્યાંથી અહીંયા મોદીને નિહાળવા માટે ધક્કો ખાધો?
ના, બધાને જોવા માટે, જાગૃતિ માટે આપણે આવ્યા છે.
જાગૃતિ માટે.
હા.
કાકા, શું નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ વાઘેલા.
શું કામ કરો કાકા?
સફાઈ કામદારી.
કાકા, સફાઈ કામદારનો એક પ્રશ્ન હતો કે અમને કાયમી કરો.
હા હા,
narendra modiએ એ પ્રશ્ન તમારો સોલ્વ કર્યો છે?
કરી દીધા છે, હજુ બીજા બાકી છે, કરી દીધા છે. અમને સમય સમય કામ કરશે, બીજું શું આપણું કહી શકીએ.
બરાબર કાકા. કાકા, આમ ભાજપ ગમે કે કોંગ્રેસ?
જે રોટલો હાલે એ ગમ, ભૂખ્યા રાખે કોઈ ના ગમ. આ તમે મહેનત કરો તો પગાર આવે, તમે અહીંયા આવો ને, તમે આવો તાપમાં, બસ. તો
મારું નામ સોલંકી અશોકભાઈ પર્વતભાઈ છે. હું ભાઈપુરા વોર્ડમાં પૂર્વજન્મ નોકરી કરું છું. હું મેન્યુઅલ કામદાર છું, મશીન હોલમાં ફરજ બજાવું છું. હું મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું. એમને ત્રીજી વાર સતત પ્રધાનમંત્રી બનવા બદલ હું એમને આભાર માનું છું. પણ મારું એમ કહેવું છે કે જે પડતર પ્રશ્નની માંગણી છે, જેને મકાન કર્મચારીઓના વ્યવસ્થા કરી આપે, તો મોદી સાહેબને અમારા વોર્ડ તરફથી શુભેચ્છા અને એમનો આવનારો પણ ચોથી વાર પણ ટર્મ બહુ 400 લીડથી જીતી આવે એમની માટે હું પ્રાર્થના અને શુભેચ્છા. અને આપણે શુભેચ્છા એવી પાઠવાની, સર્વ વિકાસ સારો અને મોદી સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા.
મોદી સાહેબ આમ વિકાસ કર્યો છે ખરા?
મોદી સાહેબે વિકાસ કર્યો છે, ઘણો બધો કર્યો છે.
ભાજપ પાર્ટીએ?
ભાજપ પાર્ટી નહીં, અમારે તો બધા જે કામ કરે એના માટે અમે ગુણગાન ગાઈએ છીએ. અમારે કોઈ પાર્ટી માટે લેવા દેવા નહીં. વિકાસ સારો અને સારું માર્ગદર્શન અને મોદી સાહેબને ત્રીજી વાર ટર્મ બદલ ચૂંટવા બદલ ખૂબ ખૂબ આભાર.
બિલકુલ. તો કોઈ એવું કાર્ય જણાવશો જે ભાજપની સરકારે કર્યું હોય?
એવું મોદી સાહેબને અમે એક રજૂઆત કરીએ છીએ કે કર્મચારીઓને જે અમારા મશીન હોલના કામદારો, સફાઈ કામદારોને જે બાકી રહી ગયેલા કર્મચારીઓને મકાનની વ્યવસ્થા કરી આલે. આ વર્ષોથી અમારો પડતર પ્રશ્ન છે અને જે પ્રશ્ન જે અમારા કર્મચારીઓને આપેલા મકાનો છે અમારો, પણ અમે અત્યારે છેલ્લા 25 વર્ષથી હું કામગીરી કરું છું, સતત અમારા 35,000 કર્મચારીઓમાંથી મકાનને જે અનિયંત્રિત રહી ગયા છે એનું મકાન ફાળવવા બદલ આભાર.
25 વર્ષથી છેલ્લો પ્રશ્ન છે તે મોદી સરકાર સોલ્વ નથી કરી શકી.
હા, 25 વર્ષથી હજુ પડતર મકાનો હજુ અમારા કર્મચારીઓને મળ્યા નથી. એ મોદી સાહેબને આપ રજૂઆત કરો તે.
પણ મોદી સાહેબ છે તે અહીંયા 8,000 કરોડના વિકાસના કામોના જે ખાતમુહૂર્ત છે તે કરવા આવે છે, તો એમાં તમને એવું લાગે છે કે અમારો મકાનનો પ્રશ્ન પણ હોવો જોઈએ એટલે 8,000 કરોડના કામમાં?
હા, અમારો પ્રશ્ન 8,000 કરોડના કામમાં જો લે મોદી સાહેબ તો ઘણું બધું સારું.
અમારી નોકરી હતી, લઈ લીધી છે, પાછી નોકરી નથી હાલતા અમને સ્કૂલની.
તમારી સ્કૂલની નોકરી હતી એ સરકારે લઈ લીધી છે?
હા, લઈ લીધી છે.
કેમ લઈ લીધી?
બીમાર પડી ગઈ હતી તો લઈ લીધી,
બીમાર પડી ગઈ એમાં નોકરી જતી રહી તમારી?
જતી રહી. હા,
બા, અહીંયા તમે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં આવ્યા છો, જો narendra modi તમને મળે તો તમે શું માંગણી કરશો એમને?
નોકરી નહીં.
નોકરીની.
હા, અને મકાનો.
બેન, બા, જે narendra modi છે અને ભાજપ સરકાર છે તે એવું કહે છે કે અમે રોજગાર આપીએ છીએ, અમે બેટી પઢાઓ બેટી બચાવો, મહિલા સશક્તિકરણની વાતો કરે છે, શું આ વાત સાચી છે? શું ખરેખર મહિલાઓ પાસે રોજગારી છે?
કશું જ નથી, કઈ ઠેકાણું નથી પડ્યું. એકદમ ભિખારી ઘોડે રખડીએ છીએ. કશું આપ્યું નથી અમને,
મોદી સાહેબે કશું નથી આપ્યું.
કશું આપ્યું નથી. ઉપરથી નોકરી બી લઈ લીધી.
બે બા, રડો નહીં, તમારી નોકરી લઈ લીધી છે. તમારી શું માંગ છે નોકરી સિવાય?
નોકરી અમારી આપે અને અમને મકાનો પાછા આપે.
કઈ સ્કૂલમાં બા નોકરી કરતા હતા?
મ્યુનિસિપાલિટી સ્કૂલમાં, નવા જુનાવાડા
કયા વિસ્તારની? સ્કૂલનું નામ શું હતું?
2-3.
તો આ એક બા છે જે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં આવ્યા છે. તેમનું કહેવું છે કે narendra modi આમ તો રોજગારીની અને મહિલા સશક્તિકરણની વાતો કરે છે, પણ મારી પાસે એક જ નોકરી હતી તે પણ લેવાઈ ગઈ છે. હું થોડા દિવસ માંદી પડી તેમાં મારી નોકરી જતી રહી છે.
હું અમદાવાદ શહેરની અંદર જે છે જશોમના સ્કૂલ મણિનગરની અંદર ગવર્મેન્ટ સ્કૂલની અંદર.
ગવર્મેન્ટ સ્કૂલમાં
તો આજે પ્રોગ્રામ શું છે એ તો પૂરો અમને ખ્યાલ નથી,
પ્રોગ્રામ શું છે ખબર નથી, પણ અહીંયા આવવાનું ફરજિયાત કરી દીધું સરકારે.
ફરજિયાત કરેલું છે. એટલે અમારે આજના દિવસે જે છે જાહેર રજાના દિવસ હોવા છતાં આજે અહીંયા અમને કહેવામાં આવ્યું છે, એટલે બસ આવી હતી લેવા માટે સ્કૂલ ઉપર, એટલે અમે અહીંયા આવી પહોંચ્યા છીએ.
જમવા બમવાની કઈ વ્યવસ્થા કરી છે narendra modi સાહેબે તમારા માટે?
કશું જ નહીં, સવારના 10 વાગ્યાના જે છે અમે સ્કૂલ ઉપર આવીને ઊભા હતા, 12:30 ત્યાંથી નીકળીને અત્યારે અમે આટલા વાગે અહીંયા પહોંચ્યા છીએ, 1:30 વાગે. હવે
ટેટ ટાટ ઉમેદવાર જે છે તમારા ભાવિ શિક્ષકો તે અવારનવાર આંદોલનો કહે છે, અને જો narendra modi તમને મળવા બોલાવે તો ટેટ ટાટના જે ભાવિ શિક્ષકો છે જેઓ કાયમી ભરતીની માંગ કરે છે, શું તમે મોદીને વાત કરશો કે આ લોકોની જે કાયમી ભરતીની માંગ છે તે પૂરી કરે?
બાળકોના ભવિષ્ય માટે 100% જે છે ટેટ ટાટ પર જે ભવિષ્યની ઉમ્મીદ લઈને બેઠા છે એવા શિક્ષક મિત્રોને લેવા જોઈએ. બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, કારણ કે પૂરતા શિક્ષકો વગર જે છે અત્યારે જે શિક્ષણ ચાલી રહ્યું છે એના કારણે જે છે વિદ્યાર્થીઓને તો લોસ જાય છે અને ભવિષ્યનું શિક્ષણ કથળી રહ્યું છે. ખરેખર જે છે શિક્ષકોની ખૂબ જ મોટી ઘટ રહેલી છે, એટલે શિક્ષકો ભરવા ખૂબ જ જરૂરી છે.
મનોજભાઈ, અમદાવાદથી, શિક્ષકમાં છું.
ક્યાંથી આવો છો? શું જોબ કરો છો? શિક્ષક છો?
હાજી હાજી,
આજે તો જાહેર રજા છે તો એ અહીંયા આવવું પડ્યું તમારે?
હા, આવવું પડ્યું, હવે ફરજિયાત છે, આવવું પડે, શિક્ષકોએ બધાએ જવાનું છે એવું એકવાર ફોન દ્વારા વેરીફાઈ પણ કરવામાં આવ્યું. અને એ ઉપરાંત બાકી અમારા આસપાસ રહેતા માધ્યમિકના ઉપરાંતના પ્રાથમિક શિક્ષકો ઘણા સંપર્કમાં હતા, તો પ્રાથમિક શિક્ષકોએ એવું કીધું કે ભાઈ એ લોકોને કંઈક આંદોલન કર્યું છે એટલે એમને મુક્ત કર્યા છે કે ભાઈ શિક્ષકોને આમાં જવાનું નથી. આ અંગેની અમે રજૂઆત પણ કરી કે ભાઈ અમુક સ્કૂલમાં ના પાડીને અમને કેમ જવાનું, તો કે ના, એ પ્રાથમિકવાળા શિક્ષકોએ જવાનું નથી, પણ બાકી બધા શિક્ષકોએ તો જવાનું છે. ત્યાં આગળ શિક્ષકો આવશે તો જ સંખ્યા દેખાશે, બાકી સંખ્યા દેખાશે નહીં.
માત્ર ભાજપ સરકારે સંખ્યા દેખાડવા માટે ફરજિયાત શિક્ષકોને અને આંગણવાડી કાર્યકર્તાઓને બોલાયા.
બધા શિક્ષકોને દરેક સ્કૂલના, અમદાવાદના, બહારના બધા શિક્ષકોને ફરજિયાત બોલાવ્યા છે.
ફરજિયાત જાહેર રજા છે તો ફરજિયાત આવવાનું. કેમેરામેન ભરત પટેલ સાથે કલ્પેશ ચાવડા, અમદાવાદ.